શિક્ષણ એ સમાજના વિકાસનો પાયો છે અને ગરીબ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની shishyavrutti ફાળવે પણ છે. ત્યારે આ shishyavrutti માત્ર એક નાણાકીય મદદ નથી, પરંતુ તે ગરીબ વિદ્યાર્થીના ભવિષ્યનું તાળું ખોલતી ચાવી છે. પરંતુ હવે તે જ ચાવી જો ભ્રષ્ટાચારીઓના હાથમાં જતી રહે તો તેનું શું થાય? ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે, જ્યાં આ કૌભાંડ આચરતા લોકોનો પર્દાફાશ થઈ ગયો છે. Junagadhની આ ઘટના છે જ્યાં શિક્ષણ આપવાના નામે જ કેટલીક સંસ્થાઓએ નકલી દસ્તાવેજો બનાવીને વિદ્યાર્થીઓને આપવામાં આવતી shishyavruttine પોતાના નામે કરાવીને પોતાના બેંક એકાઉન્ટમાં નખાવી છે. ત્યારે આ કૌભાંડમાં કેટલી શૈક્ષણિક સંસ્થાઓ સામેલ છે અને કેટલા કરોડનું કૌભાંડ અત્યાર સુધી આચર્યું છે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Junagadhમાં અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીમાંથી વિદ્યાર્થીઓને મળવાપાત્ર shishyavruttini રકમ કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. ત્યારે ચોંકાવનારા ખુલાસા આમાં સામે આવ્યા છે કે આ અંગે Junagadh સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ કુલ બાર શૈક્ષણિક સંસ્થાઓ આ કૌભાંડમાં સામેલ હતી અને સંચાલકોએ ખોટા દસ્તાવેજો બનાવીને અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને મળવાપાત્ર shishyavruttinaના ચાર કરોડ સાહીઠ લાખથી વધુ રકમ સરકાર પાસેથી ઉચાપત કરી હતી. ત્યારે આ મામલે પોલીસે બાર સંસ્થાના આચાર્યો અને ટ્રસ્ટીના હોદ્દેદારો સહિતના જવાબદાર વ્યક્તિઓ સામે ગુનો નોંધીને સોળ સપ્ટેમ્બરના રોજ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી. ત્યારે બાવીસ સપ્ટેમ્બર સુધીના એટલે કે છ દિવસના રિમાન્ડ મંજૂર કરી લીધા છે. ત્યારે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ ત્યારે સામે આવે છે જ્યારે Junagadhના અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીના નાયબ નિયામક કિશોર વલ્લભદાસ ભરખડાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પંદરમી જુલાઈ બે હજાર ત્રેવીસની રાત્રે નોંધાયેલી આ ફરિયાદ પર ગુનો દાખલ થયો અને ત્યારબાદ પોલીસ તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું હતું. ત્યારે આ ગુનામાં આઈપીસીની કલમ ચારસો નવ, ચારસો છ, ચારસો પાસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર અને એકસો વીસ બી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસની કાર્યવાહી શરૂ થઈ. પોલીસે ઝડપથી તપાસ શરૂ કરી અને બેંક એકાઉન્ટના ટ્રેલથી પાંચ મુખ્ય આરોપીઓની ઓળખ કરી અને ત્યારબાદ એસઓજીની ટીમ તૈનાત કરી અને ત્યારબાદ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હાલ તપાસમાં જાણવા મળી રહ્યું છે કે આખી ગોટાળાની ગાંઠ બે હજાર ચૌદથી બે હજાર સોળ વચ્ચે બાંધવામાં આવી હતી. એટલે કે bhrashtachar કોઈ અચાનક થયેલો બનાવ ન હતો, પરંતુ એક પૂર્વ આયોજિત કાવતરું હતું જે ઘણા સમયથી ચાલી રહ્યું હતું. ત્યારે વિચારવા જેવી વાત એ છે કે ચારથી પાંચ વર્ષ સુધી આ જે ગોટાળો ચાલી રહ્યો હતો તેમ છતાં સિસ્ટમ સૂતી રહી, ન તો તંત્રને ખબર પડી, ન તો રાજકીય નેતાઓના કાન સુધી વાત ગઈ, ન તો વિરોધ પક્ષે કદી પ્રશ્ન ઉઠાવ્યા. તો શું આ ફક્ત થોડા સંચાલકોને લાલચનો પરિણામ છે કે પછી તંત્રએ જ આંખ આડા કાન કરી લીધા હતા? કારણ કે આટલું મોટું કૌભાંડ છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાલી રહ્યું હોવા છતાં પણ કોઈ એક્શન લેવામાં ન આવ્યું અને હવે એક્શન લેવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ અંગે પોલીસ શું નવા ખુલાસા કરે છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે આપનું આ કૌભાંડ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.